વક્તા અને શ્રોતાઓના નિયમો બતાવ્યા. ભાગવતજીના વ્યાસપીઠ પર વક્તા તરીકે બ્રાહ્મણ જ હોવો જોઈએ, આવું એક પ્રમાણ ભાગવતજીમાં મળે છે. દ્રષ્ટાંતો કુશલો ધીરો, દ્રષ્ટાંતમાં કુશળો ધીરો વિરક્તો વિપ્રો બ્રાહ્મણો વ્યાસપીઠ પર રહેવું જોઈએ. એ બ્રાહ્મણ પણ કેવા હોવા જોઈએ કે દ્રષ્ટાંતો કુશલો ધીરો, દ્રષ્ટાંતમાં કુશળ, ધીર, ધીરવાન, વિરક્તો, વિરક્ત હોવો જોઈએ. દ્રષ્ટાંતો કુશલો ધીરો વિરક્તો વિપ્રો, બ્રાહ્મણ હોવો જોઈએ. આવી રીતે ભાગવતજીના. ત્યાર પછી એમાં એવું બતાવવામાં આવ્યું કે વક્તાને શ્રોતાઓને કેવી રીતે કથા સાંભળવી, એમાં ઉપવાસ થઈ શકે તો કરવો, ફરજિયાત નથી. ત્યાર પછી એકટાણું કરી શકાય તો કરવું, ફલાર કરવું કરી શકાય તો કરવું, ન કરી શકો તો કોઈ, કારણ કે હવે આપણે એકાદશી રાખી હોય, એકાદશી રાખવી જોઈએ. એકાદશી રાખી હોય તો ઓલા દસમ વાળાનો વિચાર થાય કે આપણી આવતી એકાદશી પાકી. ઉપવાસ, ઉપરવાસ, ઉપર ઉઠવું, એનું નામ ઉપવાસ. આપણે તો ખાવામાં ફ્રી નહીં થવાય. એકાદ કિલો કેળા ખાઈ ગયા હોય, એમાં ખજૂર હોય, એમાં પેંડા હોય, ફરાળી ચેવડો હોય, એમાં પાછું ઓછું હોય તો ઘરનાને આમ હુકમથી કહી દીધો હોય, આજે મારી એકાદશી છે, ખબર છે ને, સાબુદાણા થાય, સાવું હોય, એમાં હવે તો કેટલું બધું નખરા થાય ઓલા રાજગરાના, પૂડિયું બનાવે, સબ્જી. આવતી આ એકાદશી રાખે એ વૈકુંઠમાં પામે, એ નક્કી છે, રાખવી જ જોઈએ એકાદશી રાખવી, પણ ઉપવાસ, ફલહાર, ફલ આહાર, ફળનો આહાર કરવો જોઈએ. આ ઝપટાવીને કોકને લેણામાં નાખી દો એકાદશી રાખીને.
પછી પાછું કેવું થાય, રાતે બાર વાગે ને એટલે કે હલો એકાદશી પૂરી, કે શનિવાર પૂરો. એમ નથી. તમે એકાદશી રાખી હોય ને તમારું મન યદિ જમવામાં જાય છે, ભોજનમાં જાય છે, તો સમજો કે તમારી એકાદશી પૂર્ણ નથી. એકાદશીનો અર્થ છે એ અગિયારસના દિવસે તમારે ઉપવાસ, ઉપર ઉઠવાનું. ઉપર ઉઠવાનું એટલે કે પરમાત્માનું નામ સ્મરણ કરવાનું, એના માટે એકાદશીની વાત છે. કેમ છે કે આજે એકાદશી છે ને આજે નહીં જમીએ, કાલે જમ, એ નથી જમવાનું એવો વિચાર પણ એ એકાદશીમાં વિક્ષેપ કરે છે. જરૂર જે કોઈ રાખતા હો કરતા હો કરજો. ઘણા જો શનિવાર રાખે ને એટલે બાર વાગે એટલે હલો લ્યો કુમરાને, લ્યો સેવું, લ્યો ગાંઠિયા, લ્યો પેંડા, પણ બાર વાગે થોડું બદલી જવાનું છે. એના કરતા ભાઈ બપોરે બરોબર ઝપટ મારી લીધી હોત તો કઈ વાંધો તો લાડવા છે ને, પેલા જ દિવસે આપણે લાડુ ખાધા ને, લાડુ હતા ને, શીરો ખાઈ લ્યો ભાઈ. ભૂખે ભજન નો હોય ગોપાલ. રે તો રાખજો, હું કોઈને બંધનમાં કે રે તો બધું રાખજો, એકટાણા કરજો, ઉપવાસ કરજો, એકાદશી રાખજો, જરૂર છે. અને શાસ્ત્રોક્ત આપણે નિયમ અનુસાર આપણે જવું જોઈએ. પણ એટલા એકટાણા ને ઉપવાસ એટલા બધા રાખીને પણ તમે તમારા સાધનને તોડી નાખો ત્યાં સુધી ન કરતા, કારણ કે શરીર છે એ સાધન છે. આદ્ય ખલુ ધર્મ સાધનમ, ધર્મ કરવા માટેનું એક સાધન છે. તો એકાદશી રાખવી જરૂર છે. અને આવા બધા નિયમો ટૂંકમાં કહું તો ઉપવાસ રાખવો, રહી શકે તો રહેવું, ન રહેવું તો ભલે બે ટાઈમ જમી લેવું, પણ કથા સ્વસ્થતાપૂર્વક કથા સાંભળવી. આ વક્તાઓના શ્રોતાઓના નિયમોમાં બતાવી આમ કરી અને મહાત્મ્ય આખું વિરામ કરી.